નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. હવે મિત્રો, આવનારા દરેક વિડીયો આપણા હેલ્પરની પરીક્ષા માટે ખાસ ઉપયોગી સાબિત થવાના છે. મોસ્ટ આઈએમપી એવા વિડીયો આપણે લેવાના છીએ, તો હેલ્પરના દરેક ઉમેદવારો મિત્રો આ વિડીયો ખાસ ધ્યાનથી જોજો. મિત્રો, હેલ્પરની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી આપણું મટીરિયલ આપેલું છે, જેની અંદર ટેકનિકલ, કોમ્પ્યુટર, ભૂગોળ, જીકે, ગુજરાતી વ્યાકરણ, છેલ્લા છ મહિનાના ગુજરાતના કરંટ અફેર્સ, ગુજરાતનો ઇતિહાસ, આપણા હેલ્પરના સો માર્ક્સના સિલેબસ મુજબ નવા અભ્યાસક્રમ મુજબ આ તૈયાર કરેલા પ્રશ્નો છે, જેની અંદર સાત હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે. ઓકે, જવાબો સાથે. ઓકે, જે જવાબ સાચો હશે તેની સામે ટીક કરેલું હશે, જેથી તમારે નીચે જવાબ જોવાની પણ જરૂર જરૂર પડતી નથી, જેથી તમારો સમય બચી શકે. ઓકે, તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે તમારે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને વધારે જાણકારી પણ મેળવી શકો છો. તો આજના મિત્રો વિડીયો આપણો જીકેનો રહેવાનો છે. જીકેના પચાસ એમસીક્યુ પ્રશ્ન જોવાના છીએ. પ્રશ્ન નંબર વન છે કે વીજળી વપરાશ બિલની આકારણી યુનિટ વપરાશના આધારે થાય છે, બરોબર? તો આ એક યુનિટનો મતલબ શું થાય? એક યુનિટ એટલે મિત્રો શું? તો મિત્રો યાદ રાખશું કે ભાઈ એક યુનિટ એટલે હજાર વોટ ઉર્જા એક કલાક માટે વપરાય, બરોબર? તો ઓપ્શન ડી સાચો જવાબ બનશે કે ભાઈ એક હજાર વોટ ઉર્જા એક કલાક માટે વપરાય. નેક્સ્ટ, ત્યારબાદનો ખૂબ સરસ મજાનો જીકેની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન આપેલો છે કે વિશ્વના પ્રથમ મહિલા વડાપ્રધાન બનવાનું શ્રેય કોના ફાળે જાય છે? તો મિત્રો જવાબ સાચો આવશે અહીં સિરીમાઓ ભંડાર નાયક. નેક્સ્ટ, માનવ અધિકારોની ઘોષણા કયા વર્ષમાં કરવામાં આવી હતી? માનવ અધિકારોની જે મિત્રો ઘોષણા જે છે તે વર્ષ ઓગણીસો ને અડતાલીસમાં કરવામાં આવી હતી. નેક્સ્ટ, મધ્યપ્રદેશની હદને ગુજરાત રાજ્યના કયા બંને જિલ્લાની હદ મળે છે? કે મધ્યપ્રદેશને આપણે સૌ જાણીએ છીએ કે મધ્યપ્રદેશને ગુજરાતના બે જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે, તો કયા તે બે જિલ્લાના નામ જણાવવાના છે? તો એ છે મિત્રો દાહોદ અને છોટા ઉદેપુર. દાહોદ અને છોટા ઉદેપુર. નેક્સ્ટ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રજા સાથે દર મહિને કઈ વાત કરે છે? કઈ વાત કરે મિત્રો? વડાપ્રધાન પીએમ મોદી મોદી દ્વારા જે છે દર વર્ષે પ્રજા સાથે મન કી બાત કરવામાં આવે છે, તો જવાબ આવશે ઓપ્શન બી. ચાલો, રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે તેલંગાણામાં. સહકારી બેંકોને કોણ ધિરાણ કરે છે? ઓકે, ધિરાણ સહકારી જે બેંકો હોય છે એને ધિરાણ કોણ આપે છે? તો એ આપે છે Reserve Bank. Okay, Reserve Bank R B I.
ચાલો, ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત કોણે આપ્યો? જે મિત્રો ટ્રસ્ટીશીપનો જે સિદ્ધાંત જે છે તે મહાત્મા ગાંધી દ્વારા આપવામાં આવ્યો હતો, એટલે ઓપ્શન ડી આપણો અહીં યોગ્ય જવાબ બનશે. નેક્સ્ટ, ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી કયો છે? ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી એ છે મિત્રો Barren. Barren, option D right answer. Next, નીચેનામાંથી કયા રાજ્યમાં કર્કવૃત પસાર થતો નથી? ઓકે, કયા રાજ્યમાંથી પસાર થતો નથી એવો ક્વેશ્ચન પૂછ્યો છે. આપ સૌ જાણીએ છીએ કે ભારતના આઠ રાજ્યોમાંથી કર્કવૃત પસાર થાય છે, જેને આપણે યાદ પણ રાખતા હોઈએ છીએ કે ભાઈ ગરમ છત્રી પજામી, ગરમ પછી લખવાનું છત્રી અને પછી લખવાનું પજામી. દરેક રાજ્યનો પ્રથમ અક્ષર લઈ લેવાનો, બરોબર? ગ એટલે ગુજરાત, ર એટલે રાજસ્થાન, મ એટલે મિઝોરમ, છ એટલે છત્તીસગઢ, ત્રી એટલે ત્રિપુરા, પ એટલે પશ્ચિમ બંગાળ, ઝા એટલે ઝારખંડ, મી એટલે મિઝોરમ. આમાંથી કેનો સમાવેશ ના થાય જોઈ લો જરા. તો મણિપુર ના આવે મિત્રો. ઓકે, મી એટલે મિઝોરમ થાય, ઓકે, મણિપુર નહીં, એટલે ઓપ્શન ડી અહીં રાઈટ આન્સર બને છે. નેક્સ્ટ, પૃથ્વીની પરિભ્રમણ ગતિને ખાલી જગ્યા ગતિ પણ કહે છે. ચાલો, તો એને કહેવામાં આવે છે દૈનિક ગતિ પણ કહેવામાં આવે છે. કયા વૃક્ષની છાલમાંથી અને લાકડામાંથી ટેનિન નામક દ્રવ્ય મળે છે જે ઔષધીય ગુણ ધરાવે છે? તો એ જવાબ આવશે મિત્રો ચેર. કે જે ચેર એટલે કે સુંદરીના જે વૃક્ષની છાલમાંથી ટેનિન નામનું દ્રવ્ય મળે છે જે ઘણા બધા ઔષધીય ગુણો ધરાવે છે. ડબલ્યુ એમ ઓ એ વિશ્વ ખાલી જગ્યા સંસ્થા છે, તો આ વિશ્વ હવામાન સંસ્થા છે. નેક્સ્ટ, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? મહેસાણા જિલ્લામાં જે મોઢેરાનું સૂર્ય મંદિર જે આવેલું છે તે પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. ભીમદેવ પ્રથમના સમયમાં આનું નિર્માણ થયું હતું. ચાલો, એસ એ સીનું પૂરું નામ જણાવવાનું છે. એસ એ સી, તો આનું પૂરું નામ છે મિત્રો space application centre. Space application centre આનું પૂરું નામ છે. અને આ ક્યાં આવેલું છે મિત્રો? અમદાવાદ ખાતે. ઓકે, આ આવેલું છે. શુદ્ધ સોનાની ઘનતા કેટલા ગ્રામની હોય છે? ઓકે, શુદ્ધ સોનાની ઘનતા કેટલા ગ્રામની હોય છે એવો ક્વેશ્ચન પૂછ્યો છે મિત્રો. તો મિત્રો એ હોય છે ઓગણીસ પોઈન્ટ ઓગણીસ પોઈન્ટ ત્રણ ગ્રામ. ચાલો, રેલવેના બ્રોડ ગેજમાં ગેજની પહોળાઈ કેટલા મીટરની હોય છે? ઓકે, રેલવેના બ્રોડ ગેજમાં, ઓકે, બ્રોડ ગેજ છે છે એની પહોળાઈ કેટલા મીટરની હોય છે? તો મિત્રો એ હોય છે એક પોઈન્ટ છસો છોતેર. ઓપ્શન એ અહીં સાચો જવાબ બનશે. ઓકે, આમાં અલગ અલગ પ્રકારના જે ત્રણ પ્રકારના ગેજ હોય છે, બ્રોડ ગેજ છે, નેરો ગેજ છે, એવી રીતે. ચાલો, સાકેત નામે કઈ નગરી જાણીતી છે? તો એ છે અયોધ્યા. અયોધ્યા કઈ નદી કિનારે આવેલ છે? સરયુ નદી.
ક્વેશ્ચન નંબર ઓગણીસની વાત કરીએ તો લોકશાહી શબ્દ મૂળ કઈ ભાષાનો શબ્દ છે? લોકશાહી મિત્રો શબ્દ, લોકશાહી શબ્દ માટે અંગ્રેજી શબ્દ છે ડેમોક્રેસી. અને આ જે શબ્દ જે છે તે કઈ ભાષાનો શબ્દ છે મિત્રો? ગ્રીક ભાષાનો શબ્દ છે. ચાલો, નિફ્ટી કયા શેર બજારનો સૂચકાંક છે? તો એ છે મિત્રો એનએસઈનો. ચાલો, બીપીએલનું પૂરું નામ જણાવો. બીપીએલ આનું પૂરું નામ જણાવવાનું છે મિત્રો. એનું પૂરું નામ છે below poverty line. Below poverty line. પ્રણાલીગત રીતે અર્થિંગ માટે કયા રંગનો વાયર વપરાય છે? ઓકે, આપણો અર્થિંગનો વાયર હોય કેવા રંગનો હોય? એક હોય મુખ્ય વાયર, જેને આપણે લાઈવ વાયર પણ કહીએ છીએ, અને બીજો એની સાથે હોય અર્થિંગ વાયર. તો અર્થિંગનો જે મિત્રો વાયર હોય છે એનો કલર હોય છે લીલો. ગુજરાત સરકારના સિંચાઈ વિભાગ દ્વારા ઉમરેચા ઉમરેચા રિચાર્જ સ્કીમ કઈ નદી ઉપર જે છે કરવામાં આવેલ છે? તો જવાબ આવશે મિત્રો સરસ્વતી નદી પર. બુધ ગ્રહને કેટલા ઉપગ્રહ છે? તો બુધની મિત્રો વાત કરીએ તો બુધ ગ્રહને એક પણ ઉપગ્રહ નથી, એટલે કે શૂન્ય. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, એમેઝોન ડોટ કોમનું મુખ્યાલય ક્યાં આવેલું છે? એમેઝોન, ઓકે, એમેઝોનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે વોશિંગ્ટન. ઓકે, વોશિંગ્ટન અમેરિકાની જે રાજધાની છે વોશિંગ્ટન, ત્યાં આનું હેડક્વાર્ટર આવેલું છે. કોલસાનું પરિપક્વ સ્વરૂપ કયું છે? ઓકે, ચાર પ્રકારના અલગ અલગ કોલસા કોલસા હોય છે, એમાંથી જે સૌથી સર્વશ્રેષ્ઠ કોલસો ગણાય છે એ છે મિત્રો એન્થ્રેસાઇટ, જે કોલસાનું પરિપક્વ સ્વરૂપ છે. પીવાલાયક પાણીનો પીએચ આંક કેટલો હોય? ઓકે, પીવાલાયક પાણીનો પીએચ આંક જે મિત્રો હોય છે કેવો હોય? તટસ્થ હોય છે. ઓપ્શન સી સાચો જવાબ અહીં બનશે. ચાલો, હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? હવામાં ઓક્સિજનનું પ્રમાણ લગભગ વાત કરીએ તો વીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા જેવું હોય છે, એટલે સમથિંગ એકવીસ ટકા હોય છે. તો ઓક્સિજનનું પ્રમાણ એકવીસ ટકા હોય છે મિત્રો. ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, ભૂકંપની તીવ્રતા કયા સ્કેલમાં માપવામાં આવે છે? રિક્ટર સ્કેલમાં. ચાલો, ક્વેશ્ચન નંબર ત્રીસ છે કે ભાઈ હોકા યંત્રનો ઉપયોગ શું છે? તો આપણે દિશા જાણવા માટે હોકા યંત્રનો ઉપયોગ કરીએ છીએ. ભારતના રાજ્ય ભારતના કયા રાજ્યએ સૌ પ્રથમ આરટીઆઈનો અમલ કર્યો? ઓકે, રાઇટ ટુ એજ્યુકેશનનો અમલ સૌ પ્રથમ કયા રાજ્ય દ્વારા કરવામાં આવ્યો હતો? તો મિત્રો એ રાજ્ય છે તમિલનાડુ.
ચાલો, એક મીટર કેટલા ઇંચ? એક મીટર બરાબર કેટલા ઇંચ થશે? તો એક મીટર એટલે ઓગણચાલીસ પોઈન્ટ સાડત્રીસ ઇંચ થાય. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ એ હતા શ્રીમતી પ્રતિભા પાટીલ. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ, ભારતમાં સૌ પ્રથમ રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી? ઓકે, તો ભારતમાં વાત કરીએ આપણે તો મુંબઈ અને થાણા વચ્ચે વર્ષ અઢારસો ને ત્રેપનમાં સૌ પ્રથમ જે છે આ રેલવેની શરૂઆત થઈ હતી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અઢારસો ને પંચાવનમાં રેલવેની જે છે શરૂઆત થઈ હતી ઉત્તરાયણ અને અંકલેશ્વર વચ્ચે. અહીં ભારત પૂછ્યું છે તો અઢારસો ત્રેપન આવે. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરનાર ઠક્કર બાપાનો જન્મ ક્યાં થયો હતો? તો ઠક્કર બાપાનો જે મિત્રો જન્મ જે છે તે ભાવનગર ખાતે થયો હતો. ઓકે, યાદ રાખજો, ભાવનગર અહીં સાચો જવાબ બનશે. વાઇલ્ડ લાઈફનું વાઇલ્ડ લાઈફનું રક્ષણ એ નાગરિકોની કઈ ફરજ કહેવાય છે? ઓકે, વન્યજીવોનું આપણે સંરક્ષણ કરવું, વૃક્ષોનું સંરક્ષણ કરવું, આ જે મિત્રો નાગરિકોની કેવી મિત્રો ફરજ કહેવાય? નૈતિક ફરજ કહેવાય. મનુષ્યના વાળમાં કયું પ્રોટીન હોય છે? તે હોય છે મિત્રો કેરોટીન. નેક્સ્ટ, રેઇનકોટની બનાવટમાં સામાન્ય રીતે કયું પ્લાસ્ટિક વપરાય છે? ઓકે, વરસાદની સિઝન ચાલી રહી છે તો રેઇનકોટની જે બનાવટ હોય છે એમાં મુખ્યત્વે વાત કરીએ મિત્રો તો પીવીસી સાચો જવાબ બનશે. હાઇડ્રોપોનિક્સ ખેતીમાં શાની જરૂર નથી? ઓકે, હાઇડ્રોપોનિક્સ જો આપણે ખેતી કરીએ તો એમાં જે છે મિત્રો એમાં જમીનની જરૂર નથી. નેક્સ્ટ, કાગળની કરન્સી છાપનાર પ્રથમ દેશ કયો હતો? ઓકે, તો મિત્રો એ દેશનું નામ છે ચીન. ચીન. નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે? ચાલો, તો મિત્રો એ આવેલું છે કોલકાતા ખાતે. કયા દેશમાં રાત્રિના બાર વાગ્યા બાર વાગે પણ સૂર્ય જોવા મળે છે? તો એવો કયો દેશ છે કે ભાઈ જ્યાં અડધી રાતે પણ સૂર્ય જોવા મળે છે? તો એ દેશનું નામ છે મિત્રો નોર્વે. નોર્વે. નેક્સ્ટ, થર્મોમીટરમાં કઈ ધાતુ વપરાય છે? તો થર્મોમીટરની આપણે વાત કરીએ તો જે છે એમાં મર્ક્યુરી વપરાય છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, એક સેકન્ડ બરાબર કેટલી મિલી સેકન્ડ થાય? એક સેકન્ડ બરાબર એક હજાર મિલી સેકન્ડ. ચાલો, ઉત્તર ધ્રુવ પર સૌ પ્રથમ પગ મૂકનાર ભારતીય નારી ભારતીય નારી કોણ હતી? તો મિત્રો એ હતી પ્રીતિ સેન ગુપ્તા. ઓપ્શન એ સાચો જવાબ.
ન્યુમો ન્યુમોનિયા એ શેને એ શેનો ગંભીર રોગ છે? ન્યુમોનિયા. તો આજે આ મિત્રો ન્યુમોનિયા જે છે તે ફેફસાને લગતો એક ગંભીર પ્રકારનો રોગ છે. ચાલો, ઓઝોન શેમાં ઉપસ્થિત છે? ચાલો, તો મિત્રો એમાં જવાબ આવશે ઉધ્વ મંડળમાં. વિશ્વ ઓઝોન દિવસ દર વર્ષે કઈ તારીખ ઉજવવામાં આવે છે? તો વિશ્વ ઓઝોન દિવસ આપ સૌ જાણીએ છીએ, વિશ્વ ઓઝોન દિવસ સોળ સપ્ટેમ્બર. નેક્સ્ટ, એક અબજમાં કેટલા મીંડા આવે? એક અબજની વાત કરીએ, એક અબજમાં કેટલા મીંડા આવે મિત્રો? તો એક અબજની અંદર મિત્રો નવ મીંડા આવે. કેટલા? નવ મીંડા આવશે. ને આજનો આપણો મિત્રો છેલ્લો ક્વેશ્ચનની વાત કરીએ તો વિશ્વ બેંકની સ્થાપના ક્યારે થઈ હતી? ઓકે, વર્લ્ડ બેંક, તો આની જે સ્થાપના છે વર્ષ ઓગણીસો પિસ્તાલીસમાં વિશ્વ બેંકની સ્થાપના થઈ હતી. વિશ્વ બેંકનું હેડક્વાર્ટર જે છે એ વોશિંગ્ટન ખાતે આવેલું છે. ચાલો, તો મિત્રો આજના અગત્યના પ્રશ્નો હતા. પીડીએફ જો તમે પરચેસ કરવા માંગતા હો તો બરોબર ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ તમે કોલ આ નંબર ઉપર કોલ કરી શકો છો. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.